જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવાર સવારના બધાને. તો આજે આપણે ચણ્યાની અંદર હાથી હાંકવાનું છે, તો આપણે હાથી લેવા માટે આજે જવાનું છે બીજાની વાડીએ મિત્રો. અને આજે ચણાની અંદર હાથી ચાલુ કરવું છે. ચાલો તો મિત્રો, આજે આપણે જો ચણાની અંદર હાથી હાંકવાનું હોય એટલા માટે બળદ લઈને જઈ રહ્યા છીએ. જો મારી પાછળ આવે લાલ બળદ છે, ગોરા, બહુ મસ્ત હાલે છે મિત્રો. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે ચણાની અંદર હાથી હાંકવા માટે કપાસ. તો હેલો મિત્રો, ફાઇનલી આપણે ચણાની અંદર હાથી હાંકવા માટે બળદ લઈ આવ્યા છીએ. જો આ દેશી બળદ છે મિત્રો, લાલ બળદ છે અને હાથી હાંકવાનું અટાણે ચાલુ છે, કારણ કે માંડવીની ઓલા ચણાની અંદર અરોડા બહુ ઉગ્યા છે માંડવીના, તે ખૂટતા નથી નીંદે, એટલા માટે આપણે હાથી લઈને આવ્યા છીએ. આવી રીતે હાથી હાલે છે મિત્રો. હાલ જો હાથી હાંકવાનું ચાલુ છે અટાણે મિત્રો. બળદ બહુ સારા હાલવામાં છે. હા, કાં એટલે ઊભા રહી ગયા, જો બ્રેક મારી દીધી ને. તો મિત્રો, આજે આપણે ચણાની અંદર હાથી હાંકવા આવી ગયા છીએ. જુઓ મિત્રો, આપણે આ ગોરા બળદ છે, આ બળદ હાલવામાં બહુ સારા છે. અને જો મિત્રો, તમારે પારા ઉપર બહુ ખડ થઈ ગયું હોય તો આવી રીતે વારો બાંધીને જો આવો દેશી જુગાડ કરીને તમે ખડ કાઢી શકો છો મિત્રો. એટલે બહુ નીંદવું નહીં પડે અને કામ પણ સારું થાય છે. જો અમે આવી રીતે ખેતી કરીએ છીએ મિત્રો. આ બળદ છે અમારા.